નમસ્કાર મિત્રો. મિત્રો, તમને ખ્યાલ હશે કે જુલાઈ 2025 સેશન્સની અત્યારે એક્ઝામ ચાલે છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં. તો આપણે ઘણા વિડીયોઝની અંદર રિક્વેસ્ટ કરેલી કે તમે અત્યારે એક્ઝામ જો આપતા હો તો તમારી એક્ઝામ પતી ગયા પછી જસ્ટ અમને ફોટો પાડીને એક મેલ કરી દેજો. મારો મેલ આઈડી છે bvp566@gmail.com. Okay, એ મેલ આઈડી ઉપર જ્યારે તમે મેલ કરશો, મારી પાસે ક્વેશ્ચન પેપર આવી જશે. તમારી એક્ઝામ પત્યા પછી આ શું કરવાનું છે? તમારે તમારી એક્ઝામ પત્યા પછી ઘરે જઈને પછી મેલ કરવાનો છે. ઓકે, આ ક્વેશ્ચન પેપર મને તમે મોકલ્યા પછી આપણે એના ઉપર વિડીયો બનાવીને મૂકી દઈશું, એટલે ફ્યુચરમાં જે વિદ્યાર્થી આવશે જેમને ક્વેશ્ચન પેપર આવા જોતા હશે, તમને યુટ્યુબના માધ્યમ થ્રુ એમને ઇઝીલી આ ક્વેશ્ચન પેપર મળતા રહે. ઓકે, એ જ એજન્ડા છે આપણો. તો એ જ જે રિક્વેસ્ટ કરેલી એના બેઝ પર આપણી પાસે એક ક્વેશ્ચન પેપર રિસીવ થયો છે મિત્રો. ઓકે, એ છે TYBAનો question paper છે, ECOM-308 સબ્જેક્ટનો કોડ છે અને સબ્જેક્ટનું નામ છે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ. 29 ઓગસ્ટના દિવસે આ પેપર લેવાયેલો છે. આપણે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરનો જે વિડીયો બનાવવાનો મેઇન એજન્ડા શું છે કે પેપરની પેટર્ન કઈ રીતે પૂછાય છે એ જે ફ્યુચરમાં આવનાર વિદ્યાર્થીઓ છે એમને જસ્ટ મદદરૂપ થઈ જાય. ઓકે, એ આ જ આપણો મેઇન એજન્ડા છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કઈ રીતના ક્વેશ્ચન પેપર પૂછાયેલા છે. આનો ફોટો પાડી લેજો, એનો સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે તમને ફ્યુચરમાં કામ લાગશે. ઓકે, અને આ જ રીતના તમારી પાસે જો ફ્યુચરમાં અત્યારે તમે એક્ઝામ આપતા હોય તો તમે જે બી ક્વેશ્ચન પેપર તમારી પાસે આવે, તમારે એક્ઝામ પતી ગયા પછી ઘરે જઈને જસ્ટ મને મેલ કરી દેજો કે આવો ક્વેશ્ચન પેપર આજે પૂછાયેલો છે, એટલે આપણે એના ઉપર વિડીયો બનાવીને મૂકી દઈશું આપણી ચેનલની અંદર. તો ફ્યુચરમાં વિદ્યાર્થીઓ માટે રેફરન્સ માટે કામ લાગશે. ચાલો મિત્રો, thank you.